મોરબીના આસપાસના વિસ્તારમાં ધમધમતો પેપર મિલનો ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે. છેલ્લા અઢી વર્ષમાં ત્રેવીસ જેટલી પેપર મિલ બંધ થઈ ગઈ છે, જેથી સરકાર પાસે પેપર મિલ ઉદ્યોગકારો રાહતની માંગ કરી રહ્યા છે. હાલ મોટાભાગના ઉદ્યોગકારોએ પ્રોડક્શનમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલો કાપ મૂક્યો છે અને અહીં નફો અને નહીં નુકસાનના ધોરણે કારખાના ચલાવે છે. પ્રોડક્શન ઘટવાથી તૈયાર માલની પડતર કિંમત વધી રહી છે, જેથી મોરબીના ઉદ્યોગકારો એક્સપોર્ટ માર્કેટમાં ટકી શકતા નથી. ત્યારે સરકાર સસ્તા ભાવનો લિગ્નાઇટ કોલસો પૂરો પાડે અને વીજ પુરવઠામાં રાહત આપે તેવી માંગ ઉઠી છે. સાથે જ પેપર વેસ્ટ ઉપર જે ડ્યુટી સરકારે લગાવી છે તે ડ્યુટી હટાવવા રજૂઆત કરી.
એક્સપોર્ટ ઘટવાનું કારણ મેઇન એ છે કે અમારે ઓગણીસ વીસ કરતાં અત્યારે એક તો ઇમ્પોર્ટ ડ્યુટી નાખેલી છે ઇમ્પોર્ટ વેસ્ટ ઉપર, ને બીજા નંબરમાં લિગ્નાઇટના ભાવ પણ વધી ગયા છે, પાવરમાં પણ વધારા આવ્યા છે. આના કારણે અમે લોકો જે ઇન્ટરનેશનલ માર્કેટમાં જે એક્સપોર્ટ કરવા માગી એ થઈ શકતું નથી.
જે અમારું પ્રોડક્શન આજથી બે ત્રણ વર્ષ પહેલાં જે હતું એ એ પ્રોડક્શનમાં ઓલમોસ્ટ અમારે ત્રીસથી ચાલીસ ટકાનો કાપ છે. તો એના હિસાબે જે અમારું જે કોસ્ટિંગ જે છે કોસ્ટિંગ વધી ગયું છે અને કોસ્ટિંગ વધવાના કારણે અત્યારે અમે એક્સપોર્ટ પણ નથી કરી શકતા. અને એક્સપોર્ટમાં પણ બીજો પણ પ્રશ્ન છે કે જે રો મટીરિયલ વેસ્ટ પેપર જે અમે બહારથી મંગાવતા હતા એના ઉપર ગવર્મેન્ટે ડ્યુટી નાખેલ છે, તો એ ડ્યુટીના હિસાબે અમને કોસ્ટિંગ જે પહેલાં આવતું હતું અને અત્યારનું જે છે એમાં ઘણો તફાવત છે.
સહપ્રાયોજક છે.
Tirupati Edible Oils, healthy વાલી હેપીનેસ.
હવેથી અવની જેવા નહીં.